નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું Dr. Chetana Pandya Paneri, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મધ્યકાલીન કવિ ભોજા ભગતના ચાબખાનો ઉપક્રમ ચાલી રહ્યો છે. આપણા અભ્યાસક્રમમાં કુલ અગિયાર ચાબખાઓ પસંદ થયેલા છે. એમાંનો નવમો ચાબખો, જેનું શીર્ષક છે જીવ તું જોને અભાગિયા જાગી, એ ચાબખાનો આજે આસ્વાદ કરીશું. જીવ તું જોને અભાગિયા જાગી, તારા બાર માથે બે વાગ્યા છે, બે ગયા છે વાગી. જીવ સંબોધન કરે છે કવિ આપણને બધાને, અણસમજુ જીવોને. જીવ તું જોને અભાગ્યા, એ પણ આપણને જ કહે છે. આવા કેટલાય અભાગ્યા જીવો છે કે જેને બારને માથે બે વાગી ગયા હોય, એટલે કે અડધા ઉપરની જિંદગી તો વહી ગઈ હોય. બાર માથે બે વાગી જવા એટલે અડધા ઉપરની જિંદગી પસાર થઈ જવી, અને તોય ઈશ્વરના શરણે જવાનું, ઈશ્વરનું નામ સ્મરણ કરવાનું એને ગમતું નથી. એવા અભાગ્યા જીવોને કવિ જગાડવાનો પ્રયત્ન કરે છે. જીવ તું જોને અભાગ્યા જાગી, તું જાગીને જોતો ખરા. જે માણસ ખરેખર અજ્ઞાની હોય ને, અજ્ઞાનની ઊંઘમાં હોય ને, એને જગાડી શકાય. પણ જે જાગેલા હોવાનો દંભ કરતા હોય એને જગાડી શકાતા નથી. હું ઘણીવાર મારા વિદ્યાર્થીઓને આ દ્રષ્ટાંત આપતી. સરકારી કોલેજમાં નોકરી કરી છે એટલે મોટા ભાગના વિદ્યાર્થીઓ ગામડેથી અપડાઉન કરતા હોય. શિયાળો, ઉનાળો, ચોમાસુમાં, ઉનાળામાં તો બહુ વાંધો ના આવે, પણ શિયાળામાં જે વિદ્યાર્થીને પાંચ વાગ્યાની બસ પકડી અને આઠ વાગે કોલેજે હાજર થવાનું હોય, એ વિદ્યાર્થીને એની મમ્મી ઉઠાડે સમય થાય તો. એટલે હું વિદ્યાર્થીઓને કહું કે જો તમારી મમ્મી તમને ઉઠાડતી હોય તો તમે ભર ઊંઘમાં હશો તો મમ્મીનો અવાજ આવશે ને તમે ચોંકીને ઉઠી જશો તરત જ.
પણ જો તમે જાગતા હશો તો તમને ખબર પડશે કે હા, હવે મમ્મી ઉઠાડવા આવે છે, અને તમે ઓઢેલું હશે તો મોઢા સુધી ઉપર સુધી ઓઢીને સુવાનો ઢોંગ કરતા પડ્યા રહેશો. મમ્મી અવાજ કરશે એક વાર, બે વાર, ચાર વાર, તમે સાંભળતા હશો પણ ભર ઊંઘમાં હોવાનો ડોળ કરશો અને તમે જલ્દી જાગશો નહીં. કહેવાનો મતલબ એ છે કે ઊંઘતાને ઉઠાડી શકાય, જાગતાને ઉઠાડવો અઘરો છે. આપણે બધા આપણી જાતને આવા જાગતા સમજનારા લોકો છીએ અને એવા લોકો જ ખરેખર અભાગ્યા છે, કવિ કહે છે. જે લોકો અજ્ઞાની છે, જે કબૂલ કરે છે કે અમે આમાંનું કશું જાણતા નથી, એ થોડાક ઓછા કપટી હોય છે, કારણ કે એની અંદર ખોટો દંભ નથી. જે ખરો નાસ્તિક છે એને કોક દીક આસ્તિક બનાવી શકાય, પણ જે આસ્તિક હોવાનો ડોળ કરતો હોય એને તમે ક્યારેય આસ્તિક નહીં બનાવી શકો. એટલે આવા દુનિયામાં કેટલાય અભાગ્યા જીવો, એને કવિ કહે છે, જીવ તું જોને અભાગ્યા જાગી, તારા બાર માથે બે ગયા છે વાગી. તારી અડધા ઉપરની જિંદગી તો વહી ગઈ, બાર માથે બે વાગી ગયા, હજી ઉતો છો તું જાગ કે છે હે અભાગ્યા જીવ. નાનો હતો ત્યારે કાંઈ ન સમજ્યો, મમતા ઘણેરી લાગી. નાનો હતો ત્યારે કાંઈ ન સમજ્યો, નાનો હતો, બાળક હતો, મમતામાં ઘેરાતો ગયો, ઘેરાતો ગયો, ઘણી મમતા લાગી. નાનો હતો ને ના સમજ્યો, પણ હવે તો કવિ કહે છે ધોળા આવ્યા ને ધ્રુજવા લાગ્યો, પછી ઢીલા તે ઢોલ ગયા વાગી. નાનો હતો ત્યારે તો ન સમજ્યો, ઠીક છે, પણ હવે તો ધોળા આવ્યા ને ધ્રુજવા લાગ્યો. હવે તો માથે પડ્યા ધોળા થયા, વાળ ધોળા થયા. અલબત્ત એને રંગીને કાળા કરી શકાય છે આજકાલ, પણ દેહના જે બીજા ગળપણના વિકારો છે એ તો ધીમે ધીમે નજર સામે આવ્યા વગર રહેતા નથી. એટલે કવિ કહે કે ધોળા આવ્યા ને ધ્રુજવા લાગ્યો, પછી ઢીલા તે ઢોલ ગયા વાગી રે. પછી આ તારા શરીરરૂપી ઢોલ જે છે એ ઢીલું ઢીલું થતું ગયું, ઢીલું ઢોલ વાગ્યું ધોળા થયા માથે, ધ્રુજવા લાગ્યું શરીર તારું અને એમ ઢીલા ઢોલ વાગવા લાગ્યા. જોબન્યું તારું જાશે જખ મારતું, જરા ઝંઝેરવા લાગી. બહુ સરસ વાત કરે છે કવિ. જોબન્યું તારું જાશે જખ મારતું, તું ઈચ્છશે કે નહીં ઈચ્છે પણ તારું જોબન્યું તો જશે, તારી યુવાની તો જશે જ. યુવાનીના મદમાં, દલપતરામની કવિતા છે, યુવાનીના મદમાં એક ડોસી કેડેથી વાંકા વળી ગયેલા છે, એ વાંકા વાંકા ડોસી ચાલ્યા જાય છે અને યુવાનીના મદમાં એક યુવાન એની મશ્કરી કરતા, ડોશીની મશ્કરી કરતા એને પૂછે છે કે માજી શું શોધો છો? માજી એવો ધારદાર જવાબ આપે છે કે બેટા, હું મારી જવાની શોધું છું. આ જવાની તારી જવાની જ જખ મારતી જશે. કવિ કહે છે, જોબન્યું તારું જાશે જખ મારતું, તું ઈચ્છે કે ના ઈચ્છે, જખ મારતું કહેતા વાંકા વળીને લાચાર થઈને એને જવા દેવું પડશે તારે, તું કશું કરી નહીં શકે. જોબન્યું તારું જાશે જખ મારતું, જરા ઝંઝેરવા લાગી. જરા કહેતા વૃદ્ધાવસ્થા એ તને ઝંઝેરવા લાગી છે, તારા જીવનમાં જે કંઈ પણ હતું એને ખંખેરવા લાગી છે. તારું રૂપ, તારું યૌવન, તારી છટા, આ બધું જ ધીમે ધીમે ઝંઝેરાવા લાગશે, ખંખેરાવા લાગશે. તું ઈચ્છશે તો પણ એને કાયમ માટે ટકાવી નહીં શકે. કવિ કહે છે, જોબન્યું તારું જાશે જખ મારતું, જરા ઝંઝેરવા લાગી. ઘરના છોકરા વઢવાણ કરશે, કહેશે ઘરડાને મેલો કાઢી. કવિ નરસિંહ મહેતો પણ ઘડપણ વિશે બહુ સરસ કવિતા લખે છે. નહોતું જોતું ને ક્યાંથી આવ્યું, માગ્યું નહોતું ને ઘડપણ ક્યાંથી આવ્યું. એ તો આવે જ, આપણે ઈચ્છીએ કે ના ઈચ્છીએ, પણ ઘરના છોકરા વઢવાણ કરશે, એ ઝઘડા કરશે તારી સાથે. હવે તારી જરૂર એને રહી નથી. આ સ્વાર્થની દુનિયા છે.
ધીમે ધીમે આપણે ત્યાં જે ચાર આશ્રમોની વ્યવસ્થા છે ને, એ આશ્રમ પ્રમાણે જો જિંદગી જીવીએ તો તો બહુ મજાની જિંદગી જાય, પણ આપણને છોડવું ગમતું નથી. અને પછી છોકરાઓ પરાણે હાથમાંથી છોડાવી લે છે, અને એ પરાણે છોડાવે છે ત્યારે એની સાથે ઝઘડાઓ થાય છે, સંઘર્ષ થાય છે. અને તોય જો આપણે સમાધાન ન કરી શકીએ તો છોકરાઓ ઘરમાંથી કાઢી મેલવા સુધી પણ જઈ શકે. છો ઘરના છોકરા વડવાળ કરશે, કહેશે ઘરડાને મેલો કાઢી, માલ ખજાના દરિયામાં હોમાશે, વાણ જાશે તારું ભાંગી, દરિયામાં ડૂબકા દેશો પછી તો લોભના લોર ગયા લાગી. માલ ખજાના દરિયામાં હોમાશે. તારા તનની મનની જે શક્તિઓ રૂપી માલ ખજાના તે ભેગા કરેલા એ બધા જ દરિયામાં કહેતા આ કાળરૂપી મહાસાગર જે છે, જે તને ગળી જવા આતુર છે, એ કાળરૂપી દરિયામાં એ તારી બધી જ શક્તિઓ તન મનની એ હોમાઈ જશે. માલ ખજાના દરિયામાં હોમાશે, વાણ જાશે તારું ભાંગી, તારી જીવન નૌકા ભાંગી જશે. વાણ કહેતા તારું જીવન પસાર કરાવનારી તારી જે નૌકા છે એ જીવન નૌકા તારી ભાંગી જશે. દરિયામાં ડૂબકા દેશો પછી, પછી એ કાળરૂપી મહાસાગરની અંદર ડૂબકા દેવાનો વારો આવશે. ઈશ્વરનું નામ સ્મરણ કર્યું હોય, જીવનમાં એ નામ સ્મરણ રૂપી નૌકાનો સહારો લીધો હોય તો એ જીવનના કિનારા સુધી સામે પાર આપણને લઈ જઈ શકે. પણ એ તો આપણે કર્યું નથી, એટલે તો કવિએ પહેલાં જ આપણને અભાગ્યા જીવો એવું સંબોધન કર્યું. દરિયામાં ડૂબકા દેશો પછી તો લોભના લોર ગયા લાગી. લોભના લોર, લોઢ, મોહના, લોભના, લાલચના લોર લોઢ વાગ્યા. જીવન નૌકાને એ લોભના લોઢે હલબલાવી. એ સમયના પ્રવાહમાં, એ કાળના મહાસાગરમાં પછી એ જીવન નૌકા એ ડૂબકા દેવા લાગી. કશું જ પછી થઈ શકતું નથી, કેમ કે જે કંઈ પણ માલ ખજાના હતા, તન મનની જે શક્તિઓ હતી એ તો બધી હણાઈ ગઈ છે, અને પછી ડૂબકા ખાવા સિવાય બીજો કોઈ આરો પણ રહેતો નથી.
એક સમય હતો, કવિ કહે છે, પાંચ સાત ઘોડે સામટે ચડતો, નોબત નગારા વાગી. નોબત નગારા વગાડતો, એક હારે પાંચ સાત ઘોડે ચડતો હતો, એક ઘોડે નહીં, કેટલુંય ભેગું કરી લેવું હતું. લોભ લાલચના લોઢ જ્યારે ઉછળતા હોય ને ત્યારે કેટલુંય મેળવી લેવું હોય અને કેટલુંય મેળવી લેવાની લાલચમાં એક સાથે કેટલા બધા ઘોડે તું ચડતો તો કહે છે. એક સમય હતો, જુવાની હતી, પાટું મારીને પાણી પેદા કરવાની તાકાત હતી, ત્યારે તે આ બધું કરી લીધું. જે કરવાનું હતું એ ના કર્યું. પાંચ સાત ઘોડે સામટે ચડતો, નોબત નગારા વાગી, પાલખીમાં બેસીને પાણી મગાવતો, તારી કાયા લઈ જશે નાગી. હે ને, પેલા કોથળામાં પાંછેરી નાખીને અખાના છપ્પા છે ને, એ કોથળામાં પાંછેરી જેવા વાગે, એ કેપ્સ્યુલ જેવું કામ કરે. ઉપરથી મીઠી લાગે એટલે જેને ખબર ન પડે કે અંદર કડવાશ છે. એ અખાના છપ્પા કોથળામાં પાંછેરી કહેતા એ આપણને સારા શબ્દોમાં ઢીબતો હોય, જેને લાગે એને જ ખબર પડે કે આમાં તો પાંછેરી છે. જોનારને તો એમ લાગે કે ખાલી કોથળો મારે છે, પણ એમાં પાંછેરી, પાંછેર વજનિયું લોખંડનું એ કોથળામાં છે, પણ એ જેને લાગે એને ખબર પડે છે, જુએ એને ખબર નથી પડતી. એટલે કે જેને લાગુ પડતું હોય, નદી દેખી કરે સ્નાન, તુલસી દેખી તોડે પાન, આંધળો સસરો ને સરગટ વહુ, કથા સાંભળવા ચાલ્યા સૌ, આ બધાય જે એના છપ્પાઓ છે, એનો જે કહેવાનો ભાવ છે, એવી વૃત્તિવાળા જે માણસો છે એ જેને લાગતું હોય એને જ ખબર પડે. પણ ભોજો તો ખુલ્લો જ ઘા કરે છે, ભલે બધા દેખે અને ભલે આપણે લોહી લુહાણ થઈએ, પણ એ સીધો ઘા કરે છે, આકરો ઘા કરે છે, એ ચાબખાનો ઘા છે, સોળ ઉઠાડે છે મનમાં. પાલખીમાં બેસીને પાણી મગાવતો, એક સાથે પાંચ સાત ઘોડે ચડતો, ઢોલ નગારા વગાડતો, નોબત નગારા વગાડતો અને પાલખીમાં બેસીને પાણી મગાવતો, એવો તારો જીવનનો જે જલસો હતો, જીવનનો જે તબક્કો હતો, પણ તને ખબર નથી કે તું ગમે એવી સુખ સાહેબીમાં જીવ્યો હશે, ગમે એવો રાજા પાઠમાં તે તારો જીવનનો સમય પસાર કર્યો હશે, પણ છેલ્લે તો કવિ કહે છે કે તારી કાયા લઈ જશે નાગી. તારા શરીર ઉપર ઘરેણાં તો ઠીક, વસ્ત્રો એ નહીં રહેવા દે.
જેવો જન્મ્યો તો એવો જ ફરી પાછો તને કરશે અને તને લઈ જશે, તારી કાયાને નાગી લઈ જશે, વસ્ત્રવિહીન દશામાં તને છેલ્લે લઈ જવાના છે. પાલખીમાં બેસીને પાણી મગાવતો પણ તારી કાયા લઈ જશે નાગી. આજકાલ કરતા આવ્યો તારો વાયદો, નેણે ન જોયું જાગી. ભોજો ભગત કહે કાંઈ ન સમજ્યો, શિખામણ નવ લાગી. છેલ્લે કવિ એમ જ ચાબખો પૂરો કરતા કહે કે જેના નસીબમાં રામનું નામ લેવાનું લખ્યું ન હોય એને તમે ગમે એટલું કરો એ રામનું નામ નહીં લે, અને કોઈ શિખામણ લાગતી નથી. આજકાલ કરતા આવ્યો તારો વાયદો, આજે મોત આવે ને કાલે મોત આવે એમ કરતા કરતા એ વાયદો આવીને ઊભો રહે છે, એ સમય આવીને ઊભો રહે છે. બાર માથે બે તો કેદીના વાગી ગયા છે અને હવે એ સમય પણ આવી જાય છે જવાનો, પણ તોય નેણે ન જોયું જાગી. તોય આવા અજ્ઞાનના ઘોર અંધકારમાં સૂતેલા પણ પોતાને જાગ્રત માનતા લોકો કદી જાગી શકતા નથી. મેં આપણે અગાઉ પહેલાં જ જોયું, નેણે ન જોયું જાગી, એણે એવો પ્રયત્ન જ ના કર્યો જાગવાનો, જ્ઞાન પ્રાપ્ત કરવાનો. આ સમગ્ર સૃષ્ટિ એનું સર્જન, એનો સર્જનહાર, આ દેહ, આ આત્મા, આ જીવન, આ મૃત્યુ, જન્મ ધારણ કરીને, માનવ અવતાર ધારણ કરીને, માનવ યોની જેવી શ્રેષ્ઠ યોનિમાં અવતાર ધારણ કરીને પણ તું આ સમજવાની કોશિશ નથી કરતો. જવાનો સમય આવે ત્યાં સુધી તું જાગતો નથી. કવિ કહે છે, આજકાલ કરતા આવ્યો તારો વાયદો, નેણે ન જોયું જાગી. ભોજો ભગત કહે કાંઈ ન સમજ્યો, શિખામણ નવ લાગી. કેટલું એ કીધું એને, પણ એને કોઈ શિખામણ લાગતી નથી, એ કોઈ રીતે કશું જ સમજતો નથી અને એમ જ એ કાળના મહાસાગરમાં વિલીન થઈ જાય છે. અને આવા જીવોને કવિ અભાગ્યા જીવ કહીને એને ઢંઢોળવાની, એને જગાડવાની કોશિશ કરે છે. પણ જેના નસીબમાં આપણે પહેલાં કહ્યું કે આ આવા દ્રષ્ટાંતો આપણે સાંભળ્યા છે કે એક દાદા છે આવા કે જેણે કોઈ દી ભગવાનનું નામ લીધું નથી. ઘરના લોકોને એમ થાય કે એક મોટો દીકરો છે, એનું નામ રામ, તો એને એની સામે લઈને રાવે લાવે કે ભાઈ આ કોણ છે એવું પૂછે, તો જો એ રામ બોલે તો એની છેલ્લી ક્ષણે પણ એનો ઉદ્ધાર થાય. પણ એ મોટો કહીને એને બોલાવે પણ રામ તો ન જ બોલે. એ જ રીતે બીજું એક એવું કથન છે કે એ દાદાને બીજા કોઈ એવાને જેણે ભગવાનનું નામ કોઈ દી લીધું નથી એની સામે રામપાત્ર મૂકવામાં આવે અને એને પૂછવામાં આવે કે દાદા, આ શું છે? ઘરના માણસોને એમ થાય કે એ ભગવાનનું નામ એટલું તો લે છેલ્લી ક્ષણે પણ, અને ત્યારે એને પૂછે કે આ શું છે, અને ત્યારે એ રામપાત્ર કહેવાને બદલે એ શકોરું છે એવું કહી દે, પણ રામનું નામ તો ન જ બોલે. તો આવા અભાગ્યા જીવો છે. એ જીવો ક્યારેય સમજતા નથી, સમજવા માગતા નથી, અને એમ જ માત્ર વૃદ્ધાવસ્થા નહીં પણ કાળનું ચક્ર એના પર ફરી વળે, એ કાળના મહાસાગરમાં વિલીન થાય તો એ ઈશ્વરનું નામ લેતો નથી. એવા અભાગ્યા જીવની વાત કવિ અહીંયા કરે છે અને એ સાથે એ ચાબખો અહીંયા પૂરો થાય છે. ફરી મળીશું, આવજો.